બધાને સીતારામ. આજે બનાવશું ભરેલા રીંગણાનું શાક ને બાજરાના રોટલા. મસાલો તૈયાર છે, આપણે રીંગણા ભરી લેવી. રીંગણા ભરાઈ ગયા છે તો કુકરમાં તેલ નાખીને સડવા મૂકી દઈએ. હવે આમાં તેલ નાખી દેવી. થોડુંક પાણી નાખી દેવી. હવે રીંગણા સડવા મૂકી દેવી. રીંગણા સડે ત્યાં સુધીમાં બાજરાનો લોટ બાંધીને મૂકી દેવી. લોટ બંધાઈ ગયો છે, શાક સડે ત્યાં સુધીમાં આપણે રોટલા કરી નાખીએ. શાક રોટલા તૈયાર થઈ ગયું છે તો શાકમાં ટોચનો ભૂકો કરી નાખી દઈએ. આમાં કોથમરી નાખી દેવી.
હાલો મિત્રો, ભરેલા રીંગણાનું શાક ને રોટલા તૈયાર છે, તો હાલો બધા ખાવા. આ જોઈ તો ખરા, ભરેલા રીંગણાનું શાક કેવું બન્યું છે.
સુપર, જોરદાર બન્યું હો મિત્ર. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય મિત્ર, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ આપણે પછીના બ્લોગમાં. બાય.
कमाल कर दिया आपने। कितने टैलेंटेड हैं आप। अमेजिंग।
अरे कौन भौंक रहा है ये बदतमीज? काम चल रहा है और ये निकलो बाहर, निकालो इसको बाहर निकालो।